હાલ રાજકોટ મહાનગરપાલિકાના ગત સપ્તાહે જે આરોગ્યના વિવિધ આઈડીએચ આઈએચઆઈપીના જે આંકડા નોંધાતા હોય છે એ મુજબ જોવા જઈએ તો મેલેરિયા ચિકનગુનિયા અને ડેન્ગ્યુ એક એક કેસ છે નોંધાયેલો છે આ ઉપરાંત શરદી ઉધરસ અને તાવના કેસીસમાં છે એ ઘટાડો નોંધાયો છે શરદી ઉધરસના સાતસો ને છસો ને જેટલા કેસીસ નોંધાયેલા છે તાવના જે છે એ ત્રણસો ને સાત કેસીસ નોંધાયેલા છે આ ઉપરાંત જાળવટીના કેસીસ જોઈએ તો બસો ને ત્રીસ જેટલા ઝાળાઉટીના કેસીસ છે નોંધાયેલા છે આમ જોવા જઈએ તો ગત સપ્તાહ કરતાં આ સપ્તાહે છે એ રોગચાળાના આંકડામાં ઘટાડો નોંધાયેલો છે ખાસ કરીને વાત કરીએ તો ગત સપ્તાહે વેવ છે એને વેવને કારણે ઘણી બધું તમ ટેમ્પરેચર છે એ અપ ગયેલું હતું બેતાલીસ થી તેતાલીસ ડિગ્રી વચ્ચે ટેમ્પરેચર છે એ લોકોને અનુભવાયેલું હતું તો આ છેલ્લા ત્રણ દિવસથી છે એ ટેમ્પરેચરમાં ડાઉન ટ્રેન્ડ છે જોવા મળ્યો છે આજે પણ ટેમ્પરેચર છે ઓછું રહેવાની શક્યતા છે નોંધાયેલું છે પરંતુ ખાસ કરીને લોકોએ સાવચેત રહેવાની જરૂર છે ગરમીના દિવસોમાં એટલે પીક અવર્સમાં છે એ બહાર જવાનું રાવવું જોઈએ બહાર જવાનું થાય તો ટોપી મફલર ચશ્મા ગોગસ અથવા અન્ય ટુવાલ ઢાંકીને બહાર જવું છે એ અહીતા હોય છે જો બની શકે તો બહાર જવું જ ન જોઈએ જવાનું થાય તો આ સાવચેતીના પગલાં છે એ સાથે લેવા જોઈએ આ ઉપરાંત દરેક વ્યક્તિએ પોતાના શરીરમાં પાણીનું પ્રમાણ છે મેન્ટેન રાખવું જોઈએ એટલે હાઇડ્રેટેડ રાખવા માટે દરેક વ્યક્તિ ઓછામાં ઓછા દર કલાકે બસો એમએલ જેટલું પાણી પીવું જોઈએ લીતા હોય છે એટલે કે દર કલાકે એક ગ્લાસ પાણી પીવું જોઈએ આ ઉપરાંત બની શકે તો આખી બાઈના કપડાં ઉપરાંત વજનમાં હળવા અને સૂતરા ઉપરાંત હળવા રંગના કપડાં એટલે કે સફેદ છે એવા કપડાં છે એ પહેરવા જોઈએ જેથી છે એ શરીર ઉપર ગરમીનું પ્રમાણ છે એ ઘટાડી શકાય છે આ ઉપરાંત વયોવૃદ્ધ કે જે સિનિયર સિટીઝન છે બાળકો છે આ ઉપરાંત સગર્ભાધાત્રી બહેનો છે જે લાંબા ગાળાની સમયે લાંબા ગાળાની બીમારીથી પીડાય છે એ તો તમામ લોકો એ છે એ બહાર જવાનું છે એ ટાળવું જોઈએ અને ખાસ કરીને ગરમીના દિવસોમાં એક્સેસિવ ઠંડા વાતાવરણમાંથી એક્સેસિવ ગરમ વાતાવરણ હીટ સિન્કઅપ એટલે કે ગરમીનું પ્રમાણ છે વધવાના કારણે અથવા ગરમીને કારણે લૂ લાગવાની શક્યતા વધતી હોય છે તો આવા કિસ્સામાં દરેક વ્યક્તિએ એસી માંથી પેલા રૂમ ટેમ્પરેચર અને ત્યાર બાદ જ છે એ બહાર જવું રેતા હોય છે ખાસ કરીને અત્યારે કન્સ્ટ્રક્શન સાઇટ અને બાંધકામ સાઇટ ઉપર કામ કરતા મજૂર અથવા લેબર સાથે જોડાયેલા મજૂરે સવારના વહેલા પોરે અને સાંજમાં મોડે પછી છે સાંજના સમયે કે કામ કરવું જોઈએ ને બપોરના સમયે ખાસ કરીને શરીરને આરામ આપવો જોઈએ તડકો ના લાગે તે રીતે કામ કરવું જોઈએ આ ઉપરાંત વારંવાર છે પાણીનું સેવન છે હિતાવ છે સાંજ સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝીટ કરો